ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના ફુલારથી એમને જે કાર્યક્રમ શરૂ કરીએ એમના એના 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 પહેલાં હું ડૉક્ટર બાબા સાહેબના એમના જીવનકાળનું ટૂંકમાં વર્ણન કરીશ. બધા મને શાંતિ સાંભળશે. આપને સર્વ કંઈ ને કંઈક કોઈ પણ જગ્યાએ તમને અમનું ખબર હોય કે ના હોય, પણ આમ નામ તો અવશ્ય બધાએ સાંભળ્યું હશે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. એમના પિતા રામજી મલોજી સકપાલ એ એ સમયે લશ્કરીના શું કહેવાય સુબેદાર એટલે સૈનિકના એક વડા હતા અને સાથે સાથે બ્રિટિશ સ્કૂલના હેડ માસ્ટર હતા. અને એમના લક્ષ્ય જો કહે ને કે મોરના ઈંડા દીકરાઓ ના પડે, એ પ્રમાણે એમના પિતા જે એક પહેલાં એક શિક્ષક રહ્યા હતા અને એમનો વ્યવહાર એમનામાં આવ્યો, એમના માતા પિતાનું એમનામાં ઓટોમેટિક આવ્યું. અને એનું છૂત અછૂતનો બહુ બહુ જબરદસ્ત એ ભેદભાવ હતો કે ત્યાં આગળ એક માટલે પાણી ના પીવા દે, બેસવા ના દે, દૂર બેસવું, આ બધામાં તકલીફોમાં બાબા સાહેબ ભણવા જતા હતા. જ્યારે એમનું મૂળ વતન કહીએ તો મધ્યપ્રદેશની અંદર રત્નાગીરીમાં આમ આમવેલ કરીને ગામમાં એ રહેતા હતા. અને ત્યાં એ જ્યારે સ્કૂલમાં ભણવા મૂક્યા એમના પિતાએ, તો એમનું સરને નામના ભણતરના જોતા એમ આંબેડકર, ત્યારથી એમનું નામ ભીમરાવ રામજી આંબેડકર પડ્યું. એ એમના ભણતરથી આગળ વધતા ગયા, ભણ્યા અને દિવસે દિવસે એમણે ભણતરનું ઘણી પ્રગતિ કરી. એક સમય એવો આવ્યો કે એમના પિતાનું બદલી થઈ અને મધ્યપ્રદેશમાંથી મહારાષ્ટ્રમાં એમને ત્યાં નોકરી માટે જવું પડ્યું, એટલે સહપરિવાર સાથે ત્યાં ગયા. બીજી વસ્તુ જણાવીશ કે રામજી મલોજી સમાજના ચૌદ સંતાન હતા. ચૌદ સંતાનમાં ચૌદમા સંતાન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હતા. આર્થિક સ્થિતિ સારી ન હોવાથી વડોદરાના સયાજીરાવ ગાયકવાડે એમને સહાય કરતા સ્કોલરશીપનો મદદ કરી અગર ભણવા માટે અમેરિકા મોકલ્યા. અમેરિકાથી પદવી લઈને એ પાછા આવ્યા. એ દરમિયાન એમના પિતાશ્રીનું અવસાન થયું. પિતાશ્રીના અવસાન થયા બાદ સાથે એમના બે દીકરાઓ માંદગીના કારણે બીમાર પડી એ પણ મૃત્યુને પામ્યા. તેમ છતાં પણ એમણે એમનું પોતાનું કર્તવ્ય ના છોડ્યું અને એમને એમની સિદ્ધિ હાસિલ મેળવવા આગળ કાર્યરત રહ્યા. ત્યારબાદ તેઓ લંડન ગયા. લંડનથી પણ એમણે પોતાની પદવી મેળવી અને એક સારું ભણતર મેળવીને એક સમાજને એમનો એક ધ્યેય એક જ હતો. એમણે જે બચપનથી અછૂતનું સાંભળતા આવ્યા હતા કે અછૂત અછૂત અછૂત, એ અછૂતને દૂર કરવા માટે એમને એટલું ભણતર ભણ્યા કે એ આજે આપણા દેશના જે કાયદા કે બંધારણ છે એના ઘડવૈયા કહેવાય છે. આજે આપણે જ્યાં પણ ઓસીબીસી છે યા તો એસસી છે, એસટી છે, આ બધાને જે લાભો મળી રહ્યા છે, જ્યાં જ્યાં પણ બધાને સમાન હક મળી રહ્યા છે, એના પાછળ જો મૂળ કારણ હોય તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. એમણે એમની પોતાની પૂરેપૂરી જીવનશૈલી અછૂતનો શબ્દ દૂર કરવા માટે જ લગાડ્યો હતો અને જેનો લાભ આજે આપણે સમગ્ર દલિત જ્યાં પણ જ્યાં પણ, એવું નહીં કે ખાલી અહીંયા, સમગ્ર ભારત દેશમાં જ્યાં જ્યાં દલિતો છે આજે એનો લાભ લઈ રહ્યા છે. એનું એકમાત્ર કારણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એ કહેવાય છે કે જેમને ભારત રત્નથી પુરસ્ એવોર્ડથી એમના એનાયત કરેલા છે. એમના ભારત રત્ન એવોર્ડથી એનાયત કરેલા છે. ડૉક્ટર બાબા સાહેબે કાયદાકીય, રાજનેતા, તત્વચિંતક, ઇતિહાસ, અર્થશાસ્ત્ર અને અનેક વિષયોના જ્ઞાતા બન્યા. એમણે સૌ પ્રથમ જો શરૂઆત લડતની શરૂ કરી હોય તો બૌદ્ધ ધર્મને પુનઃ જાગૃત કરવા સમજ્યા. જે બૌદ્ધ એમને ખરેખર લાગ્યું કે આ ધર્મની અંદર ક્યારે કોઈ જગ્યાએ કોઈ ભેદભાવ નથી, એટલે એમણે પહેલી લડત એમને બૌદ્ધ ધર્મ પુનઃ જાગૃતિ કરી અને એમાં એમણે છ લાખ દલિતોને એક સાથે લઈને બૌદ્ધ ધર્મ અપનાવ્યો અને ત્યાં.
દિવસ આખો દેશ ઉજવી રહ્યો છે, ત્યારે અમારું એક નાનું એવું જય માં મેલડી ટાઇગરગ્રુપ પણ કેમ ભૂલાય, એ નિમિત્તે આજે અમારું જય માં મેલડી ટાઇગરગ્રુપ મારાથી બાબા એમને અર્પણ કરી અને યાદ કરીએ છીએ. અને અમારા સલાહકાર તરીકે જયેશભાઈએ જે આપણને બાબા સાહેબ વિશે માર્ગદર્શન આપ્યું અને બાબા સાહેબ વિશે જે જાગૃતતા દર્શાવી કે ભાઈ બાબા સાહેબ શું હતા. બીજા નંબરે કે બાબા સાહેબનો એક જ સૂત્ર હતો આપણી દલિત સમાજ માટે કે શિક્ષિત બનો, સંઘર્ષ કરો અને સંગઠિત બનો, તો આપણો હક જરૂર આપણને મળશે. અને એ હક લેવા માટે એમને જે અંગ્રેજ સરકારથી માંડીને ભારત સરકાર સાથે જે લડત લડ્યા અને એ લડતની અંદર આજે આપણે આઝાદ બન્યા છે એ બાબા સાહેબના લીધે. જો બાબા સાહેબે ના હોત તો આજે આપણો કોઈ ઉદ્ધાર નહોતો, આપણે જે હતા ત્યાંના ત્યાં જ હોત. આજે આપણે ઉચ્ચ કક્ષાએ બેઠા છે એ બાબા સાહેબના લીધે.
એટલે બાબા સાહેબનો ઇતિહાસ તો બહુ લાંબો છે અને બાબા સાહેબ માટે આપણે જેટલી વાતો કરીએ એટલી ઓછી છે, પણ જે આપણને આજે જે હક આપ્યો છે અને એ હકને લીધે આપણે આજે અહીંયા જાગૃત છે, તો આપણે જરૂર આજ રોજ બાબા સાહેબને આપણે પુષ્પાંજલિ આપીને યાદ કરીએ છીએ. જય માં મેલડી ટાઇગરગ્રુપ. જય ભીમ, જય ભીમ, જય ભીમ,
જય ભીમ, જય ભીમ, જય ભીમ.
જય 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 ભીમ, જય ભીમ.
જય ભીમ, બાબા સાહેબ અમર રહો, બાબા સાહેબ અમર રહો, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ.
અમર
બાબા સાહેબ આંબેડકર
અમર રહો,
બાબા સાહેબ આંબેડકર
અમર રહો.
બાબા સાહેબ આંબેડકર.
જિંદાબાદ.